આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવારે જે એકાદશી આવે છે તેને જયા એકાદશી કહેવામાં આવે છે એટલે કે માઘ શુક્લ એકાદશી જયા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે અને આ એકાદશીનું શું છે મહત્વ અને કથા તે મિત્રો આજે આપણે જાણીએ તો નમસ્કાર મારા સનાતની પરિવાર આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે એક વખત યુધિષ્ઠિર પૂછ્યું કે કૃપા કરી અને મને આપ જણાવો કે શુક્લ પક્ષમાં કઈ એકાદશી હોય છે તેની વિધિ શું છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજેન્દ્ર જણાવું છું તે સાંભળો મહામાસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ જયા છે તે બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે પવિત્ર હોવાની સાથે જ પાપોનો નાશ કરનારી છે તથા મનુષ્યોને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે છે એટલું જ નહીં તે બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિસાચત્વનો પણ વિનાશ કરનારી છે આનું વ્રત કરવાથી મનુષ્યને કદી પ્રેત યોનિમાં નથી જોવું પડતું એટલા માટે રાજન પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત કરવું જોઈએ આ વ્રતની કથા આ પ્રમાણે છે એક સમયની વાત છે સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા દેવગણ પારિજાત વૃક્ષોથી ભરેલા નંદનવનમાં અપ્સરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા પચાસ કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્રએ પોતાની ઈચ્છા મુજબ વનમાં વિહાર કરતા રહી અને ઘણા હર્ષથી નૃત્યનું આયોજન કર્યું તેમાં ગંધર્વ ગાન કરી રહ્યા હતા જેમાં પુષ્પદંત ચિત્રસેન તથા તેનો પુત્ર એ ત્રણ મુખ્ય હતા ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું માલિનીથી એક કન્યા ઉત્પન્ન થઈ હતી જે પુષ્પવંતીના નામથી પ્રખ્યાત હતી પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો જેને લોકો માલ્યવાન કહેતા હતા માલ્યવાન પુષ્પવંતીના રૂપ પર ઘણો મોહિત હતો તે બંને પણ ઇન્દ્રના સંતોષને માટે નૃત્ય કરવાને માટે આવ્યા હતા આ બંનેનું ગાન થઈ રહ્યું હતું તેમની સાથે અપ્સરાઓ પણ હતી પરસ્પર અનુરાગને કારણે તે બંને મોહને વશીભૂત થઈ ગયા ચિત્તમાં ભ્રાંતિ આવી ગઈ એટલા માટે તેઓ શુદ્ધ ગાન ન ગાઈ શક્યા ક્યારેક તાલ ભંગ થઈ જતો અને ક્યારેક ગીત બંધ થઈ જતું હતું ઇન્દ્રએ આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન માની અને તેઓ ગુસ્સે થઈ ગયા તેથી આ બંનેને શાપ આપતા બોલ્યા કે ઓ મૂર્ખાઓ તમને બંનેને ધિક્કાર છે તમે લોકો પતિ અને મારી આજ્ઞા ભંગ કરનાર છો તેથી પતિ પત્નીના રૂપમાં રહી અને પિસાજ બની જાઓ આ રીતે સાફ દેવાથી એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું તેઓ હિમાલય પર્વત પર ચાલ્યા ગયા અને પિસાચ પામી અને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક પાપથી ઉત્પન્ન તાપથી પીડિત થઈ અને બંને પર્વતની કંદરાઓમાં વિચરતા રહ્યા એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું કે આપણે કયું પાપ કર્યું છે જેનાથી આ પિસાચ્યોને મળી છે

અને તે દિવસે તે બંનેએ બધા પ્રકારના આહારનો ત્યાગ કર્યો પાણી સુધા નહીં પીધું કોઈ જીવની હિંસા નહીં કરી ત્યાં સુધી કે ફળ પણ નહીં ખાધા નિરંતર દુઃખોથી ભરેલા તેઓ એક પીપળાની નજીક બેસી રહ્યા સૂર્ય આત્મી ગયો તેનો જીવ લે તેવી ભયંકર રાતની શરૂઆત થઈ તેમને ઊંઘ નહીં આવી તેવો રતિ કે બીજું કોઈ પણ સુખ નહી પામી શક્યા સૂર્યોદય થયો द्वादશીનો દિવસ આવ્યો તે પિશાચોના દ્વારા जयाના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું તેમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું તે વ્રતના પ્રભાવથી તથા ભગવાન વિષ્ણુની શક્તિથી તે બંનેની પિશાચતા દૂર થઈ ગઈ પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા તેમના હૃદયમાં તે જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો તેમના શરીર પણ અગાઉના જેવા અલંકારથી શોભા પામી રહ્યા હતા તે બંને મનોહર રૂપ ધારણ કરી અને વિમાન પર બેઠા અને સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા ત્યાં દેવરાજ ઇન્દ્રની સામે જઈ અને બંનેએ ઘણી પ્રસન્નતાની સાથે તેમને પ્રણામ કર્યા તેમને આવા રૂપમાં આવેલા જોઈ ઇન્દ્રને ઘણી નવાઈ લાગી તેમણે પૂછ્યું બતાવો કયા પુણ્યના પ્રભાવથી તમારા બંનેનું પિસાચત્વ દૂર થયું છે તમે મારા શાપને પ્રાપ્ત થઈ ચૂક્યા હતા પછી તમને કયા દેવતાએ તેનાથી છુટકારો અપાવ્યો માલ્યવાન બોલ્યો સ્વામી ભગવાન વાસુદેવની કૃપા તથા જયા એકાદશીના વ્રતથી અમારી પિસાચતા દૂર થઈ ગઈ છે ઇન્દ્રએ કહ્યું તો હવે તમે બંને મારા કહેવાથી સુધા પાન કરો જે લોકો એકાદશીના વ્રતમાં તત્પર અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તેઓ અમારા પણ પૂજનીય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રાજન આ કારણે એકાદશીનું વ્રત કરવું જોઈએ નૃપશ્રેષ્ઠ જયા બ્રહ્મહત્યાનો પાપ પણ દૂર કરનારી છે જેણે જયાનું વ્રત કર્યું છે તેણે બધી જાતના દાન આપી દીધા અને તમામ યજ્ઞોનું અનુષ્ઠાન કરી લીધું આ મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અગ્નિસ્ટોમ યજ્ઞ નું ફળ મળે છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે ભારત માતાની જે સનાતન ધર્મની જે